દર્શક મિત્રો, હું છું આયુષી રાવ. અસ્મિતા ભારતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નજર કરીશું મહત્વના સમાચારો પર. નર્મદા જીલ્લાના અધિક નિવાસી કલેક્ટર સીકે ઉધાડની અધ્યક્ષતામાં સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ સાથે નાગરિક સંરક્ષણ અંગે બેઠક યોજાઈ હતી. આપત્તિ, ડિઝાસ્ટર કે માનવસર્જિત કે કુદરતી આપત્તિ વેળાએ નર્મદા જિલ્લામાં આકસ્મિક સંભવિત પરિસ્થિતિ ઊભી થાય તો એ વેળાએ વહીવટીતંત્રને મદદ કરવા અને સંકલનમાં રહીને કામગીરી કરીને નાગરિકોના સંરક્ષણ અને બચાવ મદદ પહોંચાડવા માટે અધિક નિવાસી કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી. આ બેઠકમાં પાણી, આરોગ્ય, બાળકો, વૃદ્ધોને આકસ્મિક સંજોગોમાં સ્થળાંતર કે સલામત સ્થળે ખસેડવાની પરિસ્થિતિ ઊભી થાય તો એ વખતે ભોજન અને પાણી, એ સાથે બ્લડ કે અન્ય બીજી જે કંઈ જરૂરિયાત જણાય તે બાબતે સ્વૈચ્છિક સંસ્થા અને વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર ટીમ દ્વારા બચાવ, રાહત અને જાનમાલને નુકસાન ન થાય તે પ્રકારની કામગીરી કરવાની રહેશે. તે સંસ્થા દ્વારા સ્વયંસેવકોની યાદી તૈયાર કરવાની તથા સંસ્થાની કામગીરી નોંધી યાદી આપીને વોટ્સએપ ગ્રુપ બનાવી સરકારના વખતો વખતની સૂચના સંકલનમાં રહી માનવતાનું કામ કરવા જણાવ્યું હતું. રેડક્રોસ દ્વારા બ્લડ અને દવા તેમ અન્ય સેવા પણ નાગરિકોને મળી રહે તે માટેનું આયોજન કરવા પર ભાર મૂક્યો હતો. પશુપાલન માટે પણ મદદ માટેનો પ્લાન તૈયાર રાખવો, ફૂડ પેકેટ બનાવતી સંસ્થા અને ડિઝાસ્ટર તાલીમ આપીને પણ સ્વયંસેવકોને સજ્જ કરી શકાય એવી પણ રજૂઆત કરી હતી.
આજે મેં જિલ્લાના એનજીઓ સાથેની એક મિટિંગ રાખેલી હતી, જેમાં 43 એનજીઓ જિલ્લામાં નોંધાયેલા છે. એ એનજીઓને નાગરિક સંરક્ષણ અને આવનાર સમયની અંદર કોઈ આપત્તિજનક સ્થિતિ સર્જાય તો કઈ રીતે વિવિધ પ્રકારની સેવાઓ પૂરી પડી શકાય એનું માર્ગદર્શન માટેની એક આ મિટિંગ હતી, જેમાં એનજીઓ દ્વારા અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ માટે હકારાત્મક પ્રતિસાદ આપેલો છે. અલગ અલગ સ્થિતિની અંદર બ્લડ માટેની રિક્વાયરમેન્ટ હોય કે પછી આપત્તિજનક સમયમાં મેસેજ આપવાના હોય, લોકોના બચાવ માટેની કાર્યવાહી કરવાની હોય, લોકોને આવશ્યક સેવાઓ પૂરી પાડવાની હોય, પુરવઠો હોય, પાણી હોય, આ બધા માટે છે એ લોકો આવતા સમયની અંદર કેવી રીતે મદદરૂપ થઈ શકે એની માહિતી માટે આજે અમે મિટિંગ કરેલી હતી, જેમાં એ લોકોની ભવિષ્યમાં અમે ટ્રેનિંગ પણ રાખશું અને દરેક ગામે ગામ છે નાગરિક સંરક્ષણ દળ માટેનો એક લિસ્ટ.